નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 એપ્રિલ 2025ને મંગળવાર. મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડના હરાજી ભાવમાં. તો ચાલો મિત્રો, જીરુના ભાવ કેવા રહેશે જાણી લઈએ. ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલે 3500 રૂપિયાથી લઈને 4275 સુધીના બોલાયા હતા. આજના ભાવમાં વધારો થાય છે, ઘટાડો, તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર, ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી મળતો રહે.
ફૂલ ડિમાન્ડ છે. વાડી તારે 900, 900 રૂપિયા, 900 રૂપિયા, 900, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4000, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4100, 25, 30, 35, 35, 40, 45, 50, 50, ભાઈ 4150 રૂપિયા, 50 ગમવા ના કરો.
4150 રૂપિયા ભાવ થયો મિત્રો. પહેલો જ વકલ વેચાણો છે 4150 રૂપિયા.
95, 900, 5, 10, 15, 20, 30, 40, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4000, 25, 30, 35, 40, 45, 40, ભાઈ 4040 રૂપિયા, 40, 4040.
4045 રૂપિયા મિત્રો, 4045 ભાવ થયો.
10, 15, 20, 15, ભાઈ 215 રૂપિયા, 15 રૂપિયા
4215 રૂપિયા મિત્રો, વકલ વેચાણો 4215 રૂપિયા.
85, 90, ભાઈ 890 રૂપિયા, 90 રૂપિયા, 95.
3890 રૂપિયા મિત્રો, જૂનો વકલ છે, 3890 રૂપિયા.
ચાલો 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800 બધા 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 4000, 5, 10, 5, ભાઈ 4005 રૂપિયા, 5 બધા
મિત્રો, વકલનો ભાવ થયો છે 4005 રૂપિયા, 4005 રૂપિયા. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય અમને જણાવતા રહેજો.
900, ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900, જોજે 900, 5, 5, 905 રૂપિયા જોઈશે.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 30, ભાઈ 4030.
4030 રૂપિયા મિત્રો, 4030 રૂપિયા વકલ ગયો.
મોકલતો નહીં, નકર પેમેન્ટ નહીં આવે.
હાથ બાસકા છે સાહેબ.
મફત જાય તો નહીં ને.
50 રૂપિયા 25, 30, 35, 40, 45, 50, 75, 800, 25, 30, 35, 40, 35, 35, 40,
તો તાર બીજી હરાજી કરવી હોય તો કરી દેજે. ના, હું બોલ્યા કે આ જોશીનું છે એટલે હું બોલ્યો ને,
કેટલા બાદશાહ? 40,
નકર તો હું આગો જ ઊભો તો.
કેટલા સાહેબ થયા? 39.
3940 રૂપિયા ભાવ થયો મિત્રો, 3940 રૂપિયા.
4050, ભાઈ 4050 રમા, ભાઈ 4050 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 41, ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40 રૂપિયા, 40.
5. 41 40. અનિલેશ.
4140 મિત્રો, 4140 રૂપિયા ભાવ થયો.
મોરાગ લેવો.
4080 રૂપિયા મિત્રો વકલ વેચાણું છે 4080 રૂપિયામાં.
4000 રૂપિયા, 4000 રૂપિયા વાય,
નાનુભાઈ હળો.
ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા વાય, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 4050 રૂપિયા, 50, 55, 60, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 41, ભાઈ 4100 રૂપિયા.
4100 રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, 4100 રૂપિયા.
અરે રમા, 41
આમાં નહીં આપણે. હા.
હા.
મોહનલાલ 85, ભાઈ 4185 રૂપિયા, 85, ભાઈ 85 રૂપિયા.
90 આપણા.
4185 રૂપિયા મિત્રો ભાવ થયો, 4185 રૂપિયા. મિત્રો, 4250 સુધીના ભાવ બોલાયા છે. ભાવમાં કોઈ નવા જૂની નથી. તો ફાઇનલી આજના હતા બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.